કેન્દ્રીય જળ શક્તિ મંત્રી તેમજ gujarat પ્રદેશ ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલના જન્મ દિવસ નિમિત્તે તલાવચોરા ખાતે ચીખલી તાલુકા ભાજપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી તેમજ gujarat પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલની આજરોજ રવિવારના દિવસે જન્મદિવસ હોય તેમના જન્મદિવસને ભાજપના કાર્યકરો અલગ અલગ રીતે ઉજવણી કરી રહ્યા છે. ચીખલી તાલુકા ભાજપ દ્વારા તલાવચોરા મુકામે જગદીશ્વર મહાદેવ મંદિર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. તો આ પ્રસંગે રક્તદાતાનો ઉત્સાહ વધારવા રક્તદાતાને પાણીની બોટલ, ટિફિન બોક્સને પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા છે. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ મહામંત્રી અશ્વિનભાઈ પટેલ, જિલ્લા પંચાયત માજી પ્રમુખ અમિતાબેન પટેલ, ચીખલી તાલુકા ભાજપ મહામંત્રી સમીર પટેલ, નવસારી જિલ્લા પંચાયતના ધારાસભ્ય પરિમલભાઈ પટેલ, ભાજપ અગ્રણીય કિશોરભાઈ પટેલ સહિતના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા.
આજે માનનીય સાંસદશ્રી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હોય અને ચીખલી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ તલાવચોરા મુકામે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ચીખલીના આજુબાજુના ગામના જે યુવા મિત્રો છે આજે અહીં આવીને બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને જન્મદિવસની શુભેચ્છા પાઠવી રહ્યા છે. અને આજે ખરેખર ખૂબ જ ઉત્સાહનો માહોલ પણ અહીં જોવા મળ્યો છે અને આજે એક રક્તદાન મહાદાનની જે આ સેવાકીય પ્રવૃત્તિ છે એ પ્રવૃત્તિની અંદર યુવા મિત્રો જોડાઈ રહ્યા છે. ધન્યવાદ.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.